એક લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ ભાવનગર જિલ્લા દ્વારા આજે તળાજા નેશનલ સોમનાથ હાઈવે ઉપર ભવાની હોટલની બાજુમાં આજે ઠંડી સાઈઝનું ખોલવાનું આયોજન કરેલ છે. જેમાં અમારી સાથે છે ભાવનગર જિલ્લાના ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર, રામદેવસિંહ પરમાર, દિનેશભાઈ જોગરાણા અને બાપુ છે અમારી સાથે. આમલાદીના દરેક મિત્રો અમારી સાથે છે. અને અત્યારે અમે આ ઠંડી સાઈઝ, અત્યારે જે ગરમી ચાલે છે એના કારણે બધા માણસોને અત્યારે સાઈઝનું વિતરણ કરવામાં આવે છે અને આ સાઈઝનું વિતરણ તમામ દાતાઓના સહયોગથી કરવામાં આવેલ છે. જય શ્રી રામ, જય ગૌ માતા.
राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। ओ मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।
આવો ભાઈ, ઠંડી છાશ પીવા.